જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે રાધાજીનું મૃત્યુ કેવી રીતે થયું અને શ્રી કૃષ્ણએ પોતાના જીવથી પણ વાલી એવી વાંસળી કેમ તોડી નાખી તેના વિશે જાણવાના છીએ. તો આવો જાણીએ. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને સૌ પ્રથમ તમને દરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. ધન્યવાદ. આપણે રાધાજીનું નામ લઈએ અને કૃષ્ણ ભગવાનનો ઉલ્લેખ ન થાય એવું તો બને જ નહીં, કારણ કે રાધા અને કૃષ્ણ હંમેશા એકબીજાના પૂરક રહ્યા છે અને તેમની આત્મીય પ્રેમની નિશાની અલગ જ છે. તે બધા સુખોથી ઉપર છે અને તેમનો પ્રેમ તો અનાદિકાળથી ચાલ્યો આવે છે. પણ જ્યારે દ્વાપર યુગમાં શ્રી નારાયણ શ્રી કૃષ્ણના રૂપમાં અવતાર લીધો ત્યારે તેમણે સંસારને સાચો પ્રેમ સમજાવવા માટે તેનો જ અંશ યમુનાના નજીકના રાવલ ગામમાં વૃષભ અને કીર્તિના ઘરે રાધાજીનો જન્મ કરાવ્યો અને જન્મની સાથે જ રાધા અને કૃષ્ણની પ્રેમ કહાની શરૂ થઈ ગઈ. પણ મિત્રો, એવી તે શું ઘટના ઘટી કે શું પરિસ્થિતિ આવી કે જેના કારણે રાધા કૃષ્ણને વિરહ સહન કરવું પડ્યું અને શ્રી કૃષ્ણએ તેની વાંસળી પણ તોડી નાખી? આ બધું જ આ વિડીયોમાં તમને જાણવા મળશે. તો મિત્રો, અંત સુધી તમે જોડાયેલા રહેજો. રા કહેવાય છે કે રાધાજી જન્મથી જ આંધળા હતા, કેમ કે રાધાજી શ્રી કૃષ્ણ પાસેથી વચન લઈને આવ્યા હતા કે તેની જ્યારે પહેલીવાર આંખ ખુલે તો તે શ્રી કૃષ્ણને જ જોવે, શ્રી કૃષ્ણના જ દર્શન કરે. જ્યાં સુધી તેને શ્રી કૃષ્ણના દર્શન નહીં થાય ત્યાં સુધી તે સંસારને જોશે જ નહીં, તેની આંખ ખુલશે જ નહીં. અને આ રીતે રાધા કૃષ્ણની પ્રેમ કહાની ચાલુ થઈ હતી. શ્રી કૃષ્ણ ભગવાન તેની લીલાઓ અને મીઠી મધુર વાંસળીના ધૂનથી બરસાનાવાસીના લોકોનો મન મોહિત કરતા હતા અને રાધા પણ તેની વાંસળીની ધૂન સાંભળીને દોડી દોડી ચાલી આવતી હતી અને કલાકો સુધી વાંસળીની ધૂનમાં ખોવાયેલી રહેતી હતી. આમ શ્રી કૃષ્ણ ભગવાનને રાધા અને વાંસળી આ બંને ખૂબ જ પ્રિય હતા. પણ રાધા સાથેનો પ્રેમ અને આ સુખદ સમય, સુખભર્યો સમય થોડા વર્ષો માટે જ હતો.
કારણ કે જ્યારે મામા કંસને ખબર પડી કે શ્રી કૃષ્ણ ભગવાન વૃંદાવનમાં રહે છે, ત્યારે તેને કૃષ્ણને યુદ્ધ માટે નિમંત્રણ મોકલ્યું, જેના લીધે ભગવાન શ્રી કૃષ્ણને યશોદામાને અને પૂરા વૃંદાવનને છોડીને અને પોતાની પ્રિય રાધાને છોડીને મથુરા જવું પડ્યું. ત્યારે રાધા અને કૃષ્ણ બંને જાણતા હતા કે કૃષ્ણ હવે વૃંદાવન પાછા ક્યારેય નહીં ફરે. આ માટે જ મથુરા જતા પહેલા રાધાજીએ કૃષ્ણ ભગવાન પાસેથી બે વચન લીધા. પહેલું વચન કે રાધાના હૃદયમાં કાનાનો વાસ હંમેશા રહેશે, અને બીજું વચન કે જ્યારે મૃત્યુ તેનું નજીક આવે તો મૃત્યુ પહેલા તેને કાનાના દર્શન થશે. આ બે વચન આપ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણએ પણ રાધાજી પાસેથી એક વચન લીધું કે રાધાજી તેની યાદમાં એક પણ આંસુ નહીં પાડે. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ મથુરામાં જાય છે અને મામા કંસનો વધ કરે છે અને તેમના માતા પિતા કે જે જેલમાં હતા દેવકી અને વાસુદેવને છોડાવે છે. અને પછી શ્રી કૃષ્ણ ભગવાન પ્રજાની રક્ષા માટે દ્વારકા નગરીની સ્થાપના કરે છે અને ત્યારથી જ તે દ્વારકાધીશ પણ કહેવાય છે. ત્યારબાદ શ્રી કૃષ્ણ ભગવાન દ્વારકામાં રૂકમણી અને સત્યભામા સાથે લગ્ન કરે છે અને સાથે સાથે સોળ હજાર એકસો આઠ રાણીઓ પણ હતી તેમને. તેમાંથી રૂકમણી તેમની સૌથી પ્રિય પત્ની હતી અને ભગવાન શ્રી કૃષ્ણ પણ પોતાના કામમાં વ્યસ્ત થઈ ગયા. મિત્રો, રાધા કૃષ્ણના પ્રેમના આમ તો બહુ જ ઉદાહરણ છે, ઘણી બધી કથાઓ છે, પણ એમાંથી એક પ્રચલિત કહાની જે હું તમને આજે કહી સંભળાવું છું. ઘણીવાર શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે રાતે સૂતા હોય ત્યારે શ્રી રાધે શ્રી રાધે શ્રી રાધે એમ બોલતા હતા. આ તેમની રાણીઓને સારું લાગતું ન હતું. એકવાર રૂકમણીજીએ શ્રી કૃષ્ણને પૂછ્યું, પ્રભુ, અમે બધા પણ તમને ખૂબ જ પ્રેમ કરીએ છીએ, પણ તમે આખો દિવસ રાધે રાધે કેમ કરો છો? એવું તે શું છે રાધામાં કે તમે આખો દિવસ રાધે રાધે જ કરો છો? કૃષ્ણ ભગવાન બોલ્યા, રૂકમણી, તમે એકવાર રાધાને મળીને આવો એટલે તમને જાતે જ ખબર પડી જશે કે રાધામાં એવું તે શું છે. અને હા, જાઓ ત્યારે તેમના માટે કંઈક લેતા જજો.
અને પછી રૂકમણીજી રાધાને મળવા જાય છે અને તેની સાથે ખૂબ જ ગરમ દૂધ લઈને જાય છે. હવે રૂકમણીજી રાધાજીના મહેલમાં પહોંચી જાય છે ત્યારે દ્વાર પર એક સુંદર સ્ત્રી ઊભી હોય છે. તો રૂકમણીજી તેમને જઈને પૂછે છે, શું તમે જ રાધા છો? ત્યારે તે કહે છે, ના, હું રાધાજીની સેવિકા છું. રાધાજી તો તમને સાત દરવાજાની અંદર મળશે. એક પછી એક કરીને રૂકમણીજી સાત દરવાજાઓ પાર કરે છે. મિત્રો, જ્યારે તે રાધા રાણીના કક્ષમાં પહોંચે છે તો તેને ખબર પડે છે કે રાધાજી કેટલી રાતો સુધી સૂતા નથી અને શ્રી કૃષ્ણના નામનો જપ કરી રહ્યા હતા અને કેટલી રાતો પછી આજે તે હમણાં થોડી વાર પહેલા જ ઊંઘ્યા છે. રૂકમણીજી તેની સહેલીઓને કહે છે, મને શ્રી કૃષ્ણએ રાધાજીને મળવા માટે કહ્યું છે, તો હું રાધાજીને મળવા આવી છું. આ સાંભળતા જ રાધાજી ફટાફટ ઉઠી ગયા. તેને કહ્યું કે કૃષ્ણએ મને કોઈને મળવા માટે મોકલ્યા છે. આ જોઈને રૂકમણીજી આશ્ચર્યચકિત થઈ ગયા કે આટલી રાતો સુધી સૂતા નથી તો પણ શ્રી કૃષ્ણનું નામ સાંભળતા જ રાધાજી જાગી ગયા. ત્યારબાદ રૂકમણીજી રાધાને મળે છે અને કહે છે કે શ્રી કૃષ્ણએ તમારા માટે પ્રસાદ મોકલ્યો છે. રાધાજીએ કંઈ પણ વિચાર્યા વગર હાથમાંથી ગરમ દૂધ લઈ લીધું અને ઘૂંટડા ભરીને પી ગયા. આ જોઈને રૂકમણીજી હેરાન થઈ ગયા. તેઓ રાધાજી સાથે થોડીવાર બેસ્યા, વાતો કર્યા અને પછી દ્વારકા પરત જાય છે. હવે રાતનો સમય થયો. રાતના સમયે રૂકમણીજી શ્રી કૃષ્ણના પગ દબાવવા માટે તેના કક્ષમાં જાય છે અને જુએ છે કે ભગવાનના તળિયામાં તો મોટા મોટા છાલા પડી ગયા છે. ત્યારે રૂકમણીજી ભગવાનને પૂછે છે કે તમારા પગમાં આટલા બધા છાલા કેમ પડી ગયા? તો શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા કે તમે ભૂલથી રાધાજીને ગરમ દૂધ પીવડાવ્યું અને રાધાજી એક શ્વાસે એ ગરમ દૂધ પી ગયા, જેના લીધે મારા પગમાં છાલા પડી ગયા. કેમ કે રાધાજીના હૃદયમાં મારા ચરણ કમળ બિરાજે છે. તેમને ગરમ દૂધ પી લીધું, જેના કારણે તેના હૃદયમાં દાજ્યું. તેના હૃદયમાં મારા ચરણ કમળ બિરાજે છે, તેના લીધે મારા પગમાં છાલા પડ્યા છે. આ જોઈને રૂકમણીજીને રાધા અને કૃષ્ણની પ્રેમની પરિકાષ્ઠા ખબર પડે છે કે પ્રેમ શરીરથી નહીં પણ આત્માથી થાય છે.
હવે જ્યારે રાધાજીનો અંતિમ સમય નજીક આવ્યો ત્યારે તેમણે શ્રી કૃષ્ણનું સ્મરણ કર્યું અને હૃદયથી યાદ કરવાથી તેમના વચન પ્રમાણે શ્રી કૃષ્ણ પણ ત્યાં હાજર થયા. અને રાધાજીના અંતિમ સમયમાં ભગવાન શ્રી કૃષ્ણ વાંસળીની મીઠી ધૂન સંભળાવા લાગે છે અને આ વાંસળીની મીઠી ધૂન સાંભળતા સાંભળતા જ રાધાજી ભગવાન શ્રી કૃષ્ણની સામે જ પોતાના પ્રાણનો ત્યાગ કરે છે. અને રાધાજીના મૃત્યુ પછી શ્રી કૃષ્ણએ ક્યારેય પણ વાંસળી વગાડી નથી. તેમણે તેની વાંસળી ત્યાં જ તોડી નાખી અને ફેંકી દીધી. અને કહેવાય છે કે વાંસળીને તોડ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણએ ક્યારેય પણ સંગીતવાદ યંત્ર પોતાના હાથમાં લીધું જ નથી. મિત્રો, રાધા કૃષ્ણની પ્રેમની કહાની માટે કહેવાય છે કે એક જીવ અને બે શરીર હતા. આમ રાધા કૃષ્ણના શરીર અલગ હતા, પણ તેમની આત્માઓ તો એક જ હતી. બોલો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, જો તમને મારી આપેલી માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટમાં રાધે રાધે લખવાનું ભૂલતા નહીં. બોલો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.